આ સાઈડ શીતળા માની પૂજા. હવે જે શીતળા સાતમ છે એટલા માટે તમે જોઈ શકો છો. મમ્મી મમ્મી તું લીધું આ ગેસના દૂધ બધા ગેસના દૂધ.
ગેસ દૂધ.
તો ગાઈસ હવે અમે એકવાર આવો તો ગાઈસ એમ હું એક ટાઢું ખાઈ લેવાનું. તમે જો પૂજા એ કરી નાખી. તમે જો ચલો ગાઈસ, આ સાઈડ અંકિતભાઈ ને વૈશાલભાઈ ભજીયા ને જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજા મજા. તમે જોજો સવાર સવારમાં કઈ આપણા નહીં તો રેડી થઈ ગયા છે અને કઈ વાગતા હતા ગાઈ તો સાત ગઈ. જો હોટેલ ખોલવાની છે ગઈ, થોડું મોડું થઈ ગયું છે. તમે જો મમ્મી પીતી હતી ગાઈ ચા. મમ્મી જય માતાજી.
ચા. જય માતાજી.
તો ફાઇનલી ગાઈ તમે જો મમ્મી પીતી હતી ગાઈ ચા અને ગઈ આ સાઈડ શીતળા માની પૂજા. હવે જે શીતળા સાતમ છે એટલા માટે તમે જોઈ શકો છો. આજે ગાઈસ કશું ગેસ ઉપર વધવાનું નથી. હા તો ગાઈસ આજે કાલ બનાવ્યું હતું ને ટાટું એ જ ખાવાનું તમે જોઈ શકો છો. અત્યારે શીતળામાની પૂજા કરી નાખી, તમે જોઈ શકો છો ગાઈસ. એટલે વાત આ ચૂલા પર કશું ગેસ ઉપર નહીં, ચૂલા પર નહીં, કશું જ નહીં બનાવવાનું આજે આખો દારો ગાઈસ. તમે જો આજે આખો દારો જે કાલનું પડ્યું એ જ ખાવાનું. હો ચલો કરો. તો ગાઈસ સવારે અમે એકવાર આવો તો ગાઈસ એમ હું એક ટાઢું ખાઈ લેવાનું. તમે જો પૂજા એ કરી નાખી. તમે જો પૂરીઓ બનાવી હતી અને ગાઈસ રોટલા બનાવ્યા હતા. તો ગાઈસ નાસ્તો કરી લઈએ. હવે હાલમાં આપણે ભાઈ નાસ્તો કરીને જઈએ આપણે પછી આપણા હોટલે. ગાઈસ કાલે આપણે હોટલ નહીં ખોલી, જઈએ આપણે હોટલે. તો તો વરસાદ ચાલુ નહીં ગાઈસ. કાલ તો આખી રાત આખો દાડો વરસાદ ચાલુ હતો એટલે ગાઈસ બંધ રાખી હતી હોટલ. ભાઈ ચાલો નાસ્તો કરી લઈએ આપણે. નાસ્તો કરી લો ગાઈસ, નાસ્તો કરી લો ગાઈસ. ફોન ફરસ ગાઈસ. ચાય ગરમા ગરમ કાઢો. રોટલા કાઢો
રોટલા કાઢ લઈ દઈશું.
ડીશ આગળ લઈને જલ્દી હતી બસ.
કર્યો ને એટલે આજે ચોરી બાબા.
હમ
આજે તો જમસ આયા કર્યો ને કાલનો.
હમ ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરીને તમને મળીએ ગાઈસ.
આજે જમસ ઉપર એટલે.
ગાઈસ, તમે જોઈ શકો કે મોય પાણી તો ગાઈસ આવી ગયા હતા હોટલે. ગાઈસ, પપ્પા મારતા હતા ચા. મમ્મી, નાસ્તો કરી નાખ, નાસ્તો કરી નાખ.
ચા પછી ખાધું લે, મને માથું ચડી જતું.
માથું ચડીશ ગાઈસ, મમ્મી જઈ જાવ માથું ભાઈ જાવ તો દઈ
લઈ લઈ જામ કે બધું. ઓહો,
લાવ, લેતો જાઉં હું તો.
દહવાનું.
વસ્ત્ર નહીં.
વાંધો નહીં, લાવો પૈસા લેતો જાવ. બરો, આ દવા વધ્યા છે, વધ્યા પેલા નવ બે પાંચ રૂપિયા છૂટા લઈ જતો.
દવાઈ ડબી લઈ જજે ને, એના તો પાછું
એ છે હવે ઘરે નાસ્તો કરો, ખાવાનું તો નહીં ગાઈસ, નાસ્તો કરો. વાત તો ભાઈ નાસ્તો તો ગાઈસ. હા હા, લાવો ચા ને બબ્બા ચા ગાઈ લઈ જઈએ, ચા અને ગાઈસ રોટલી ને મરચું અને એવું બધું. હા,
ચા કોઈ મજા નહીં આવી હવામાં ગયા.
ભર દે પપ્પા ચા. તો ફાઇનલ ગાઈસ ચા લઈ જઈએ હતી, પછી ચા નાસ્તો કરીએ ગયા છે. તો વરસાદ રહી ગયો તો સારું બને કોઈ
સારું હોય તો મેં પા કઈ ગયો.
ચાલ. રાતે રાતે તો તો વાંધો નહીં કહેવાતી આજ ને રાતે બધાનું કોમ કોમ થાય બધાનું.
તારે કોમ કરવા દે તો સારું કોમ.
ફેથી ખોડવાનું ચાલુ કરી શિખર આજે વરસાદ રહી ગયો એટલે કોમ પૂરું કરી નાખશી લાગે. તો ફાઇનલી ગાઈસ ચલો આપણે ચા લઈ ગયો છે. આરખી બંધી બાબા પહાડ મેલા આવી. તો ભાઈ ચલો હવે આપણે જઈએ અહીંથી ઘરે, ઘરે જઈને નાસ્તો કરીએ, પૂરીને એવું બનાવે છે રહ્યું. હા હા, તો હું ઘરે ગયો તો ગાઈસ નાસ્તો કરવા, નાસ્તો કરી નાખ્યો છે. હું કોઈ બ્લોગ બનાવું, પપ્પાનો ફોન આવ્યો કે દૂધ પતી ગઈ છે. ફટાફટ તમે જોશો પાછા દૂધ પડી ગયા. દૂધ લઈને જવું પાછો હોટલે, કેમ કે સોસાયટી વાળા તારે રોધવાનું બને એટલે ચા ને એવું બધું ડાયરેક્ટ કીધું લેવા એટલા માટે. ગાઈસ પપ્પા મને કહેતા કઈ ચા બનાવ, કે ચા પતી ગઈ હતી એટલે ગાઈસ બનાવવા માંડી ગયા, તમે જોઈ શકો.
આજે મંદિર ત્યાં જવાની.
હા, ચા જવાની, કોઈ બધા બનાવવાનું નહીં ને એટલે ચા જવાની.
ખુલ્લું પણ તો રોજ સવારે
પેલો ભાઈએ મને કહે કેટલા વાગ્યાની ખુલ્લી, હું કહું ખુલ્લું જ હોય.
જગ લઈને આવ્યો
હમ
હતો.
પેલા ત્રીસ ની લઈ ગયો, જગ લઈને આવ્યો હતો એમ પેલા આ પેલો આવો હતો આપણને નતો પેલા જેવો પેલો એ એવો જગ હતો.
હા હા, ઓહો, હા, બસ એ જગ.
હા, એ પેલા ત્રીસ ની લઈ ગયો હતો, એ કોઈક બેન આવ્યો હતો એ. તો ફાઇનલી ગાઈસ પપ્પા ચા બનાવતા હતા.
જાડો જાડો હતો.
ઓહો,
મમ્મી હતો.
તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તો પીતા હતા ગાઈસ ચા અને વાગવામાં આવી ગયા ગાઈસ ત્રણ. અમારા અંકિતભાઈ કીધું ચા પીવાનું, પણ અંકિતભાઈ ના પાડે. અંકિતભાઈ ચા નહીં પીઓ. અને તમે જો ગાઈસ, હા તમે જો ગાઈસ, કબૂતર અહીંયા દોણા ખાતા હતા ગાઈસ. ની હવારેથી કબૂતર દોણા ખાતા હતા અને ગાઈસ આપણે તો ગાઈસ ચા પીતા હતા. ફેમિલી મમ્મી પપ્પાને આવી ગયા હતા હોટલે અને આપણે તો ચાલતા ચાલતા ઘરે. તો ગાઈસ તમે જોઈ શકો છો, આપણે કહીએ છીએ આ આ રસ્તા તો કઈ ચાલતા હતા ને, તો આ રસ્તે જઈએ કે ફટાફટ ઘેર પકાય. પેલો ગાઈસ આમ ફરી નાખવું જવું પડે એટલા માટે. તો ગાઈસ તમે જોઈ શકો છો, આપણે તો જતા હતા ગાઈસ ઘર પર. તમે ચેક કરો ગાઈસ, આ ગુડામાં બધું ગાઈસ વાયેલું છે, એવું વાયું છે તો એવું વાયું બધું, ખાસા પેડ ને એવું આવ્યું ગાઈસ અંદર. ચલો ગાઈસ, તમને ઘરે જઈને ડાયરેક્ટ મળીએ ગાઈસ. તમે જોઈ શકો છો બધો ગાઈસ ઘરે આવી ગયો હતો અને ગાઈસ ટાઢું ખાવાનું નહીં આવી ગયો. તો ગાઈસ આજ તો હવા જ હવાનું કે આખો દિવસ ટાઢું જ ખાવાનું ગાઈસ, ગરમ કોઈ નહીં ખાવાનું ગાઈસ. તમે જો બધું ગાઈસ ધીમે ધીમે નીકળે છે. અવાજ બધું બે ગયા ગાઈસ, પૂરી ને એવું બધું ખાઈ લઈએ, પૂરી મરચું રોટલો છે, મરચું એવું બધું. શું કેવું જીતી? બિસ્કિટ ખાવ છું. હા, ઉંમર થઈ ગઈ ને યાર, સાચું નહીં. તો ગાઈસ તમે જોઈ શકો વાટકા ચેટલા નહીં હરી ગયા. ચલો હાથ ધોઈ નાખીએ, પછી આપણે જમી લઈએ ગાઈસ. તમે જોઈ શકો ગાઈસ, બધા જમવા બેસી ગયા ગાઈસ. મમ્મી મમ્મી તું લીધું આ ગેસના દૂધ બધા ભાઈ, ગેસના દૂધ.
ગેસ દૂધ.
તો ગાઈસ આપણે ખાશું મરચું અને ગાઈસ રોટલા બનાવ્યા છે અને ગાઈસ પૂરી. તમે જોઈ શકો ગાઈસ, આ સાઈડ અંકિતભાઈ ને વૈશાલભાઈ ભજીયા ને માય હા બે કશી નહીં ખાવાનું તારા પપ્પા છે ને તો વાંધો નહીં, તારો વાંધો નહીં, રવા દે. તો ગાઈસ ચલો આપણે જમી લઈએ, પછી જમી તમને ગાઈસ મળી જાય. આપણે તો જઈ રહ્યા છે પપ્પાને નોકરી મૂકવા માટે. ગાઈસ આપણે ચપ્પલ પહેરી દઈએ, ખોલું ખોલું પડવાનું. તો ગાઈસ વરસાદ તો ગાઈસ હજુ આજ પડે નહીં એટલું બધું જોયેલો વરસાદ રાતે પડે તો, અત્યારે નહીં પડે, સોટા પડે છે જ કરો ખબર નહીં રાતે પડે ના પડે ખબર ગાઈસ. તમે જો ગાઈસ, આપણી ધનનું લઈને જવાનું છે ગાઈસ, આપણી હમ સફર એટલે ગાઈસ આપણી ધનનું. આપણે તો કઈ બે ગયા ડ્રાઈવર આપણે છીએ ભાઈ ધનનું ના. ફાઇનલ ગાઈસ ધનનુંને ચાવી છે અને ધનનું સ્ટાર્ટ કરીએ આપણે. ગેસ કેટલો જોઈ લઈએ પહેલાં, ધનનો ગેસ કેટલો જોઈ લઈએ. હા ગેસ તો છે ગાઈસ, ગેસ અને ગાઈસ તમે જો પપ્પા આવો ગાઈ જો, પપ્પા અને અંકિતભાઈ આવશે પછી થોડી વાર બેસી પપ્પા જોડે પછી આવતા હોય પા આપણી ઘરે. ભાઈ પપ્પા બે ગયા. ચલો ગાઈસ હવે તમને ટોટીને મળીએ. પપ્પા નોકરી મૂકવા આવ્યા હતા અને ગાઈસ ને અહીંથી જવાનું મન જ થતું નહીં છે કે પવન જોરદાર આવે છે. તમે જો ખાલી જો કે ચો હલે જો પદો છો હલી જો ખાલી જોરદાર પવન આવે એકદમ ઠંડુ. એમાં આ ઠંડુ એમ થઈ ગયું અત્યારે પંપ કરીએ ને તો બહુ પવન છે. સાચું બોલજો. હમ નહીં ગાઈસ મસ્તી પવન આવે તો હું જો મમ્મી જો જો
એ કાં તો પવન તાન ભાઈ
દેખાય છે ને, મસ્તી આવે યાર. નહીં પવન, અંકિત કેવો પવન આવે? તો ગાઈસ, અમે તો હવે તો ઘેર તારીએ પણ બે એસી પવન ખાવા.
તાન ખાવા તાન ખાવા
ઘેર એટલો બધો પવન ના મળે, એકદમ મસ્તી પવન આવે, જોરદાર. વરસાદ પડશે એવું લાગે.
ગયા તમ તાપ લાગતો યાર, ગયા તમ તાપ લાગતો
હા, ઘેર ખબર નહીં શીખર.
યાર. આપણે શેતો નથી પવન નહીં એટલે ને કોઈ
હમ ના, ઘરમાં બધા એવું થાય છે જી યાર.
એમ નહીં ને, પણ આપણે પવન અડે ને સેતુની લીધે એટલે હમણાં કાપી નાખો હર હર.
આ ખુલ્લું છે ને એટલે યાર, વાતાવરણ ખુલ્લું છે ને, ક્ષેત્રો બધો પલળેલો છે અત્યારે, એટલે પવન મસ્તી આવે, બીજું કોઈ નહીં. બે વન મન સારું થાય છે.
એ હુઈ જા ખાટલો તારી ખાટલી કોઈ મેળા હું જા.
ના ભાઈ, ના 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 ના, એ બરોબર છે. આટલી નહીં ઊંઘવી આપણે. કાં તો મીરામ જવાનું છે. અંકિત આવે છે મીરામ? અંકિત તો બી હેરો થઈ જાય. આજ કહેવાનું તો છે, કોણે નહીં શીખ આવવાનું રે. તો ગાઈસ, કાલ તો આઠમનો મેળો છે, તો એ તમને બતાવીશું, મજા આવશે કાલ. અને I hope કે તમને આજનો બ્લોગ સારો લાગે. સારો લાગે ચેનલ તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા. મળી ગયા નવા બ્લોગની દિવસ. ઠીક છે.